મારે જે ફેરા
પડે આમાં આવે જો, આમાં કેમ નહીં?
એમાં પૈસા શરૂ કરી
આ આવે.
આ વ્રત સ્ત્રીઓએ સતતી અને સૌભાગ્ય પ્રાપ્તિ કરવા વાળું એવું છે, તેમજ પુરુષોને પણ વિજય અપાવવા વાળું છે. ગમે તે દિવસે પૂર્ણ શુદ્ધતાથી ઉપવાસ રહીને સત્યનારાયણ દેવનું સાયંકાળ વખતે બ્રાહ્મણને પોતાના સગાવાલા ઈષ્ટ મિત્રને બોલાવી પૂજન કરવું. આ પૂજનમાં નિવેદમાં ઘઉંનો રવો પાંચ ચતુર્થાંશ લઈ તેમાં કેળા ઘી નાખી સારો શેરો કરી ભગવાનને અર્પણ કરવો. પૂજન કરનારે ઘઉંનો રવો ન મળે તો ચોખાનો લોટ લેવો, ખાંડ ના હોય તો ગોળ લેવો, પણ બધી જણસો સરખી એટલે પાંચ ચતુર્થાંશ લેવી. પછી પોતાની શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દક્ષિણા આપવી અને શ્રી સત્યનારાયણની વ્રત કથા પોતાના સગાવાલા ઈષ્ટમિત્ર સાથે સાંભળવી. પછી પોતાના સગાવાલા તથા બ્રાહ્મણો સાથે ભોજન કરવું અને ભક્તિ કરી શ્રી સત્યનારાયણ આગળ નૃત્ય તથા ગાયન કરવું. એવી રીતે નદીના તીર ઉપર અથવા દેવાલયમાં અથવા પોતાના ઘેરે એવું વ્રત કરી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતપોતાના ગૃહે જવું. આ રીતે વ્રત ભક્તિથી જે માણસ કરશે તેની મનોકામના સિદ્ધ થશે. આ ઘણું કરીને કળિયુગમાં અનેક તરહની પીડા મટાડવા વાળું એવા સહેલા ઉપાય આ મોટો દુઃખમાંથી મુક્ત થવા સારું ઘણો જ નાનો ઉપાય છે. માટે જે મનુષ્ય આ લોકમાં આ ઈલાજ કરશે તેને સર્વ રીતે સુખ થશે. શ્રી શ્રી રેવાખંડે સત્યનારાયણ કથાનો અધ્યાય પ્રથમ. બોલો સત્યનારાયણ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. અધ્યાય તૃતીય. સૂતજી કહે છે, બીજું એક કહું છું કે પૂર્વ રમણીય એવા કાશી ક્ષેત્રના વિશે રહેનારો એક બ્રાહ્મણ અત્યંત નિર્ધન હતો. બ્રાહ્મણ દરરોજ ભૂખે અને તરસે પીડાયેલા વ્યાકુળ વ્યાકુળ થઈ કાશી ક્ષેત્રમાં ફરતો. એ અત્યંત દુઃખિત બ્રાહ્મણને જોઈને, જેને બ્રાહ્મણ પ્રિય છે એવા શ્રી ભગવાનને જોયા અને પોતાનું રૂપ બદલી ઘરડા બ્રાહ્મણનું રૂપ લઈને દરિદ્ર બ્રાહ્મણને પૂછે છે કે હે બ્રાહ્મણ, અત્યંત દુઃખિત એવો જે તું આ પૃથ્વી ઉપર સહારું ફરે, આ તારું વ્રતાંત સાંભળવા હું ઈચ્છા કરું છું.
ટાઈમ છે ને?
માટે હે બ્રાહ્મણ શેઠ, તું મને કહે.
ત્યારે તે દરિદ્ર બ્રાહ્મણ કહે છે, હું ગરીબ બ્રાહ્મણ અત્યંત દરિદ્ર છું, તેથી ભિક્ષા માંગવા સારું પૃથ્વી ઉપર ફરું છું. હે પ્રભુ ભગવાન, જો મારું દરિદ્ર દૂર થાય એવો કાંઈ ઈલાજ આપ જાણતા હો તો કૃપા કરીને મને કહો. એવું દરિદ્ર બ્રાહ્મણનું કહેવું સાંભળી ગરડો બ્રાહ્મણ કહે છે કે હે બ્રાહ્મણ, સત્યનારાયણ નામના વિષ્ણુદેવે ઈચ્છેલું ફળ કળિયુગના વિશે પૃથ્વી ઉપર કર્યા થકી આપનાર એવા પ્રત્યક્ષ છે. શ્રી સત્યનારાયણ કહે છે કે હે બ્રાહ્મણ, તું એ સત્યદેવનું વ્રત અને પૂજન સારી રીતે કર, જે કર્યા થકી માણસ સર્વ દુઃખથી મુક્ત થાય છે.
એમ નામ રાખ દે, એમ નામ રાખ. સૌ રાખ, સૌ રાખ.
પછી દરિદ્ર બ્રાહ્મણનું રૂપ બદલનારા ગરડા બ્રાહ્મણે વ્રતનું સર્વ વિધાન કર્યું અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. એ ગરડા બ્રાહ્મણે કહેલું વ્રત હું ક્યારે કરીશ એવી ઉત્કંઠાથી એ દરિદ્ર બ્રાહ્મણને આખી રાત ઊંઘ ન આવી.
સો જણા.
પછી બીજે દિવસે સૂર્યોદય થયો ત્યારે એ બ્રાહ્મણે હું આજે સત્યનારાયણનું વ્રત કરીશ એવો સંકલ્પ કરીને હંમેશના રિવાજ મુજબ ભિક્ષા માંગવા સારું ગયો. તે દિવસે હંમેશના રિવાજ પ્રમાણ કરતા પણ એ બ્રાહ્મણને ઘણું દ્રવ્ય મળ્યું. મળતા વાર જ તે દિવસે એ દરિદ્ર બ્રાહ્મણે પોતાના સગા સંબંધી, ઇષ્ટમિત્ર વગેરેને બોલાવીને સાથે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું. એ બ્રાહ્મણ પૂર્ણ ભક્તિથી શ્રી સત્યનારાયણનું વ્રત તથા પૂજન કર્યાથી થોડા જ વખતમાં દરિદ્ર બ્રાહ્મણ દુઃખ મુક્ત થઈને અગણિત સંપત્તિનો માલિક થયો. એવો શ્રી સત્યનારાયણનું વ્રત પૂજન આ કળિયુગના વિશે તાત્કાલિક થયો તથા થશે એટલું ઐશ્વર્ય આપવાવાળું સામર્થ્ય આ સત્યનારાયણ દેવના કથામાં છે એવું જાણીને એ બ્રાહ્મણે દરેક મહિનામાં આવનારી પૂર્ણિમાના દિવસે અને પૂજા શ્રી સત્યનારાયણ દેવની કરતો હતો. પુણ્યથી એ બ્રાહ્મણ સર્વ પાપથી નિર્મુક્ત થઈને અંતે એ દુર્લભ મોક્ષના પદે ગયો.
અહીંયા કથા શરૂ છે.
જે દર વખતે શ્રી સત્યનારાયણ દેવનું વ્રત પૃથ્વી ઉપર કરશે તે તે જ વખતે સર્વ દુઃખો થકી તે મુક્ત થશે. સૂતજી, શૌનક આદિ ઋષિઓ કહે છે કે આ શ્રી સત્યનારાયણે નારદ ઋષિને કળિયુગમાં સહેલા ઉપાયથી વાસના પૂરી કરવા વાળું વ્રત તથા પૂજન કર્યું તે જ મેં આપને કહ્યું છે. હવે એ સિવાય બીજું આપ શું સાંભળવા ઈચ્છા રાખો છો? એવું સૂતજી પુરાણીનું ભાષણ સાંભળીને શૌનક આદિ ઋષિઓ કહે છે કે હે મુનિ, આ એ બ્રાહ્મણના મુખમાંથી એ ચરિત્ર આ પૃથ્વી ઉપર પ્રથમ કોણે સાંભળ્યું હતું? સર્વ વ્રત વિશે હકીકત સાંભળવાની અમોને ઘણી ઉત્કંઠા ઉત્પન્ન થાય છે. તો શૌનક આદિ ઋષિઓનું ભાષણ સાંભળીને સૂતજી કહે છે, સર્વ મુનિઓ, આ વ્રત પૃથ્વી ઉપર પછી કોણે કર્યું એ આપ આપને હું કહું છું તે તમે સાવધાન થઈને સાંભળો.
તો અહીંયા કથા છે છે અને ઊભા છે અસલ છે. બંધ કરી દીધું.
પ્રથમ એ બ્રાહ્મણે એક દિવસના વિશે પોતાના સંપત્તિની સંપત્તિ પ્રમાણે પોતાના સગાવાલા ઈષ્ટમિત્ર સાથે શ્રી સત્યનારાયણનું વ્રત કરતો હતો. એવામાં એક કઠિયારો લાકડાનો ભારો બાંધી માથા ઉપર લઈ વેચવા એ ઠેકાણે આવ્યો. તેણે માથા ઉપરનો ભારો દરવાજા બહાર મૂકી શ્રી સત્યનારાયણ દેવની કથા થતી હતી ત્યાં ગયો અને તે તરસ્યો હતો તો પણ એક ચિત્તથી તેણે બ્રાહ્મણે કરેલું પૂજન જોયું અને વ્રતની વિધિ પણ જોઈ અને તે બ્રાહ્મણે ઘણા આદર સંસ્કારથી નમસ્કાર કરીને બોલ્યો કે હે બ્રાહ્મણ શેઠ, આપ શું કરો છો અને આવું કર્યાથી શું ફળ થાય?
કોમેન્ટ કે કથા કથા એક કોમેન્ટ.
હે પ્રભુ, કૃપા કરી અને મને કહો. બ્રાહ્મણ કહે છે કે સર્વ કામના પૂર્ણ કરવા વાળું વ્રત કરું છું અને મેં આ વ્રત કર્યું છે તે દિવસથી શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદ કરીને મને ધન ધાન્ય આદિ મોટી સંપત્તિ મળેલ છે. પછી બીજે દિવસે ભારો વેચવા સારું જતી વખતે શ્રી સત્યનારાયણ દેવ પાસે ભારાવાળાએ મનમાં એવો સંકલ્પ કર્યો કે આજે આ ભારાની કિંમત શહેરમાંથી જે મળશે તે બીજે કારણે ન ખર્ચતા એ પૈસાથી શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરીશ. એવામાં નિશ્ચય કરી ભારા માથે મૂકી ચાલતો થયો. અને તે એક નગરમાં જ્યાં શેઠ સાહુકાર લોકો રહેતા હતા તે રસ્તામાં આવ્યા. ત્યાં એક શેઠે તેને રોજ ભાડાની કિંમત મળતી હતી, તેથી બમણી આપીને ભારો લીધો. ભારાવાળાને બમણી કિંમત મળતા જ ભારત ઘણો અને પાકેલા કેળા, ખાંડ, ઘી, ઘઉંનો રવો વગેરે પદાર્થ સવાશેર પ્રમાણમાં લઈ બીજી પૂજાની સામગ્રી વેચાતી લઈને ઘેરે આવ્યો અને સગાવાળા ઈષ્ટમિત્ર તથા બ્રાહ્મણને બોલાવી આરંભથી વિધિપૂર્વક આ વ્રત કર્યો. સૂતજી કહે છે કે પેલો ભારાવાળો આ વ્રત કરવાથી ધનવાન તથા પુત્રવાન થઈને આ લોકમાં સર્વ સુખ ભોગવી શ્રી સત્યપુર એટલે કે વૈકુંઠ વિશે ગયો. ઇતિ શ્રી રેવા ખંડે સત્યનારાયણ કથાનો અધ્યાય દ્વિતીય. બોલો સત્યનારાયણ ભગવાન કી જય.
જય.
કૃષ્ણ કનૈયા
લાલની જય.
દ્વારકાધીશ. અધ્યાય કૃત્ય. સૂતજી કહે છે કે હે શૌનકાદિ ઋષિઓ, ફરી આપને શ્રી સત્યનારાયણ દેવના વ્રતની કથાનો બીજો ઇતિહાસ કહું છું, તે તમે સાવધાન થઈને સાંભળો.
ઓલું મટીન કરતા ઓલું કાપે.
પૂર્વ ઉલ્કામુખ નામનો રાજા પૃથ્વીનું પાલન કરનાર હતો. જીતેન્દ્રિય સતવાદી.
નલદી તાણા.
બે બે ડંકા પડી ગયા, કોકે ત્રણ પડી ગયા એટલે.
કાપવા મેં હાથ નહીં થાવે.
હા, મહેમાન
આ મહેમાન આયા. એટલે એ મહેમાન અરે અરે તમે
મહેમાન
તમને સુધારવા નથી બોલાવ્યા.
અરે
આ તમારા આમાં પડી ગયા પૈસા તમારા.
બેહો મહેમાન, બેહો.
હવે
વિશાલ તું થોડોક ડારો.
ઈને લે.
આ પોપૈયાનું
બપાયાનું વડે પછી હશે કે ટેટસમાં કઢાયા.
એનું બે
આઈ પા બે આઈ પા આઈ પા બે.
ક્યાંથી?
ભાઈ.
તો નીચે સેવ બની રહ્યો છે, થોડીક જ વારમાં બની જશે શેરો. નવા ભઈલામાં પપ્પા ક્યાં છે? તાર પપ્પા ઉપર છે. રોશની નહીં મોકલે.
આવડી આ છે હંજે દેખો ખોટી પદ્ધતિ, આમના સકલમાં સડું નહીં કોઈ. બાતનું થઈ ગયું.
આ કોણ જોતું જ નથી.
જોવા દે હવે.
એ કોણ જોવે છે?
હર્ષદ નો ફોન હે પાછા ભાઈ ત્રણ જણા હે.
કોણ જોવે?
વય જતું આ છતાંય જાય.
સડે લેવું લે. હાલે થોડો આપો.
દીદી હું ફોન કરવાની હતી, કરવાની હતી મેં દોસ્ત તો ઘડીક થાય કરે બહુ ઉતાર્યા નહીં મીડિયા ઉતારવા.
વિડીયો ક્યાં ઉતારું?
ક્યારનો ઘડીક થઈને ઉતારે છે.
બધાયનો ન ઉતાર ઉતાર કરાય બેન.
નગરમાં આવ્યું ત્યારે તે ગુણવાન અને સુંદર એવો વાણિયાના પુત્રને તે સાધુ વાણિયાએ જોયો અને પોતાના બધા નાતવાળાઓને અને સગાવાલા ઈષ્ટમિત્રને બોલાવી ઘણા જ હર્ષથી પોતાની કન્યા કલાવતીએ ગુણવાન વાણિયાના પુત્ર સાથે લગ્ન લગ્ન કર્યું. એ સાધુ વાણિયો એ કન્યાના લગ્ન સમયે પણ કર્મના અંતરાય કરીને શ્રી સત્યદેવનું વ્રત કરવાનું ભૂલી ગયો. તેને લીધે સત્યનારાયણ દેવ તેના ઉપર કોપાયમાન થયા. આ વાતને ઘણા એક દિવસો વીતી ગયા પછી પોતાનું કર્મ ભોગવવા સારું પોતાના જમાઈ સાથે લઈ અને વેપાર અર્થે તે વાણિયો ગયો. એ સીધો સમુદ્ર નજીક રત્નસાગર નામના નગરમાં પોતાના જમાઈના સાથે ભારે વેપાર કરવા લાગ્યો. અને તે પછી ત્યાંથી ચંદ્રકેતુ નામના રાજાના શોભાયમાન શહેરમાં ગયા. એવામાં ભગવાન શ્રી કૃપાસાગર સત્યનારાયણ પ્રભુ સાધુ વાણિયાને જૂઠું બોલતો જાણીને તેને મોટું દુઃખ પ્રાપ્ત થાવ એવો શ્રાપ દેતા ગયા. એટલામાં જ્યાં સાધુ વાણિયો પોતાના જમાઈ સાથે રહેતો હતો તે ગામના રાજાનો ખજાનો ફોડી ધન ચોરી લાવી અને એક ચોરે તેના રહેવાના ઘરમાં સંતાડી રહ્યો.
પણ ચોરને પકડવા રાજાના સિપાહીઓ તેમની પાછળ દોડી આવ્યા. આ જોઈ ચોર જ્યાં સસરો અને જમાઈ સૂતા હતા ત્યાં ધન નાખી દઈ સાનો માનો ત્યાંથી નાસી ગયા. તે પછી સિપાહીઓ જે ઠેકાણે જમાઈ સાથે સાધુ વાણિયો ત્યાં રાજાનું ચોરેલું ધન પડેલું જોઈ સાધુ વાણિયાને તથા તેના જમાઈને કેદ કરીને બાંધીને લઈ ગયા અને ઘણા આનંદથી દોડતા આવી રાજાને કહ્યું કે હે મહારાજ, બે ચોરો તેમને જોઈ હુકમ કરો. એવું સાંભળી ચોરોને જોયા વિચાર કર્યા વગર જ એકદમ કેદ કરવાની શિક્ષા આપતા મહારાજ સિપાહીઓ તેમને બાંધી મોટા કેદખાનામાં લઈ જઈને પૂરી દીધા. આ કામમાં ચંદ્રકેતુ રાજાએ શ્રી સત્યદેવની માયાથી મોહિત થઈને ચોરાઈ ગયેલું ધન તો લીધું, પણ તેની સાથે આ આ અવિચારી સાધુ વાણિયાનું ધન પણ લૂંટી લીધું. તેમજ શ્રી સત્યદેવના શ્રાપથી એ સાધુ વાણિયાએ પોતાના ગામમાં મૂકેલું બધું ધન ચોરો લૂંટી ગયા. તેને લીધે તેની સ્ત્રી પણ ઘણી જ દુખી થઈ અને એ સાધુ વાણિયાની સ્ત્રી લીલાવતી ઘણા દુઃખથી અને ઘણી તરસથી તથા ભૂખથી ઘેરે ઘેરે ફરવા લાગી. તેમજ તેની કન્યા કલાવતી ઘણી નાની હતી, પણ દરરોજ ઘેરે ઘેરે માગી ખાતી હતી. અને એક દિવસે એ કન્યા ઘણી જ ભૂખ લાગવાથી વ્યાકુળ વ્યાકુળ થઈને એ બ્રાહ્મણના ઘરમાં ગઈ. ત્યાં શ્રી સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન થતું હતું તે તેણે જોયું. તે વ્રત તથા પૂજા જોતા જ ઘણો આનંદ પામીને ત્યાં બેઠી અને શ્રી સત્યદેવની કથા સાંભળી સત્યદેવની પાસે પ્રાર્થના કરી કે મારું દુઃખ મટે અને મારા પિતા તથા સ્વામી મને મળે એવો આશીર્વાદ શ્રી સત્યદેવ પાસે માગી બ્રાહ્મણે આપેલો પ્રસાદ ખાઈ રોજના કરતા ઘણી મોડી રાત્રે પોતાના ઘેરે આવી. અને એ ઘરમાં આવતા તેની માં લીલાવતી કલાવતી નામની કન્યાને પૂછે છે કે હે પુત્રી, તું આજે આટલી રાત સુધી ક્યાં હતી અને તારા મનમાં શું છે? કલાવતી કન્યા પોતાની માને ઉતાવળે કહે છે કે હે માં, હું બ્રાહ્મણના ઘેરે મનમાં ધારેલું કામ પાર પડે એવું વ્રત તથા પૂજન અને કથા થતી હતી ત્યાં બેઠી હતી. એવું કન્યાનું બોલવું સાંભળી સાધુ વાણિયાની સ્ત્રી લીલાવતી શ્રી સત્યદેવનું પૂજન કરવા સારું તત્પર થઈ અને હે માં સતી, વાણિયાની સ્ત્રી પોતાના સગાવાલા ભાઈ ભાંડુ સાથે શ્રી સત્યદેવનું વ્રત કરવા લાગી અને પોતાના સ્વામી તથા જમાઈને પોતાના ઘેરે જલ્દી આવે એવું હેતુ મનમાં ધરીને પૂજન કરવા લાગી. એ પૂજન કરતી વખતે સત્યદેવની પાસે વારી ઘડીએ એવો વર માંગતી હતી કે હે શ્રી સત્યનારાયણ પ્રભુ, મારા સ્વામી તથા મારા જમાઈના અપરાધ ક્ષમા કરવાને આપ યોગ્ય છો. એવી તે લીલાવતી સાધુ વાણિયાની સ્ત્રી પ્રાર્થના કરતી હતી. એ વ્રત તથા પૂજનથી ભગવાન શ્રી સત્યનારાયણ પ્રભુ સંતોષ પામ્યા અને માયારૂપી ભગવાન શ્રી સત્યદેવ ચંદ્રકેતુ નામનો રત્નપુરનો રાજા કે જેણે લીલાવતીના સ્વામી તથા જમાઈને બંદીખાનામાં મૂક્યા હતા, તેને સ્વપ્નમાં આવી યાચના કરી કે હે રાજા, તું નિરપરાધી બે વાણિયાના.
એમાં
આ ઉપર લઈ જાવ. પછી એવું લાગે ને ઓલું કોનો ફોન?
હર્ષદ જાવ દે ઢીંગુ, જાવ દે. હવે પૂરું થઈ ગયું.
ઓલું ઓલું આવવાનું હતું ને કઈક આમ.
આજે ખાલી લેતા જાય.
આવ ઘડી ખમ.
બે કોક સરખા હોય ને આપણે દેવું પડે તો ખુશી
બેટા, સમજો, રૂમાલ હેઠળ કર્યા હોય બે ત્રણ લેતો આય.
આપણને આપી જ નાખી.
રૂમાલ રૂમાલ બે ત્રણ લેતો આય.
ના,
રૂમાલ લેતો.
બાકી રોડ મજા થાય, રોડ એટલે એક નંબર બનાવે. બીજી તેમ દાદા રહ્યા નહીં અમારે, બાકી તમને મજા જ આવે.
હા, ના ના, પૂછ્યો પછી તો.
હા.